નમસ્કાર friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Alto 800 કાર આવેલ છે, જે મિત્રો ખૂબ જ ઓછી કિંમતમાં અને મિત્રો કાર એક નંબર જોવા મળશે, ટીપટોપ કન્ડિશનમાં કાર જોવા મળશે. તો જે પણ કોઈ મારા મિત્રો અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરવો. માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર મળી જશે. મિત્રો, મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે વગેરે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે અલ્ટો કારની મોડલની, તો મિત્રો, 2014નું મોડલ છે, સાતમો મહિનો અને મિત્રો, કાર થ્રી ઓનરમાં છે. મિત્રો, કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. તો મિત્રો, કારમાં તમને બધા ટાયર નવા જોવા મળશે અને મિત્રો, બેટરી નવી જોવા મળશે. તો મિત્રો, કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે. કાટ છડો ક્યાંય પણ કારમાં જોવા નહીં મળે. લુકવાઇઝ એકદમ ગુડ કન્ડિશનમાં કાર જોવા મળશે. તો મિત્રો, કારમાં ટાયર તમને બિલકુલ નવા જોવા મળશે. મિત્રો, કારમાં AC, music system, power window, power steering વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. તો મિત્રો, કારમાં સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે અને મિત્રો, કાર સેન્ટર લોક સાથે જોવા મળશે વિથ રિમોટ. તો મિત્રો, કારમાં એન્જિન ખૂબ જ સારું છે, કંપની ફિટિંગ, કંપની રેકોર્ડ સાથે છે અને મિત્રો, કારમાં તમને કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. તો મિત્રો, વાત કરીએ આપણે કારના માલિકની, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય, પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, આ કારના વાત કરીએ આપણે માલિકની, તો માલિકનું નામ ધ્રુવ ભાઈ છે અને મિત્રો, ધ્રુવભાઈએ કારની કિંમત 1,70,000 રૂપિયા મિત્રો રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, ધ્રુવભાઈનું મોબાઈલ નંબરની આપણે વાત કરીએ તો આ પ્રમાણે છે, 93286 45676. ધ્રુવભાઈનો મોબાઈલ નંબર છે. 1,70,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તો મિત્રો, ગામ માંડવી ગારિયાધાર જોવા મળશે. નામ ધ્રુવ ભાઈ. ધ્રુવભાઈનો મોબાઈલ નંબર મિત્રો તમને સ્ક્રીન ઉપર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો અલ્ટો 800 કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ધ્રુવભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.